91, 92, 93, 94, 95, 96, 99, 100, 100, 100 રૂપિયા, 100 રૂપિયા ભાઈ.
બહુ સારું છે.
હવે લઈ જાઓ. 61 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા ભાઈ લો, 63 રૂપિયા ભાઈ, 63 રૂપિયા, 100 રૂપિયા. હા, લઈ જાઓ. 80 રૂપિયા દાદા, બરોબર બાબલો. હાલો બાંધો.
80 રૂપિયા કિલો.
55 રૂપિયા, 55 રૂપિયા બાંધો યાસીનભાઈ ના.
રૂપિયા ભાઈ, 75 રૂપિયા દાદભાઈ, 75 રૂપિયા ભાઈ, 85, 81, 82, 83, 84, 85, 89, 90, 90, દાદો કે લેવો, 91, 92, 93, 94, 94, દાદભાઈ.
20. આ દૂધી શું ભાવ પડ્યો? મેથી આવેલી છે.
રીંગણા જોવો શંભુ હોય.
ભાઈ અમારે ભાઈ બનશે. ભાઈ જોઈ ક્યાં છે ખેડૂત? છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. તમે ટેલર જોયું, રીંગણા 100 રૂપિયા ગયા છે, પણ બધાને 100 રૂપિયા નથી જતા. આગળ તમે વીડિયો જોશો સંપૂર્ણ એટલે તમને ખબર પડી જશે આગળ. પણ આપણે અત્યારે થોડીક માહિતી દેવી જરૂરી છે. ચાલે આપણે આ ગ્રીન વિટા અને સ્ટાર જે આપણું નવી વસ્તુ આવી છે, બહાર મોકલાવ્યું છે રેડી. કેમ કે આ વસ્તુ તમે ત્યાં રીંગણી કોઈ તાજી સોંપી હોય, કેમ કે રીંગણીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં નવું થયું છે, મને ખબર છે. પણ પહેલી થોડી ખરખી માહિતી લઈને સરખું વ્યવસ્થિત હાલશો તો શાળામાં રીંગણી થશે. ક્યારે થાય? વ્યવસ્થિત માહિતીથી હાલશો તો. બાકી ડુંગળી તો બધા બનાવતા, બધી વસ્તુ બનાવતા તમે જોયું. રીંગણા તમે આગળ વીડિયો જોશો એટલે એક સિમ્પલ ઉદાહરણ આપું છું, એમાં તમને સમજાઈ ગયું તો તમે બેડો પાર. ઓલી કહેવત છે ને, અમુક વસ્તુ કહેવતના માધ્યમથી થાય એમ. માર્કેટમાં રીંગણા બધા લઈને કોકના 60 રૂપિયા ગયા છે આજ, કોકના 70 ગયા, કોકના 80 ગયા, કોકના 100 રૂપિયા ગયા. ફૂલ ક્વોલિટી સારી હોય એમ. તો ક્વોલિટી સારી બનાવવી હોય એ રીતે છોડ હોય એને વ્યવસ્થિત ખોરાક પોષણ આપો એટલે વ્યવસ્થિત ઉત્પાદન આપે. એ ક્યારે આપે? કે જે છોડને જરૂર હોય એ આપે, આપી તો મળે. તો એ જ માહિતી અહીં રોજ તમને સમજાવું છું. એ રીતે અત્યારે જેને નવો ભીંડો બનાવ્યો છે કે નવું રીંગણી સોંપી છે, તો એની માટે બે વસ્તુ શરૂઆતથી કામ કરશે. આ બે તમે શરૂઆતમાં રીંગણી શરૂ થાય કે ન થાય ત્યાં સુધી 10 દિવસે 12 દિવસે આ પાઈ શકો છો, આ રીતે આપી શકો છો 15 દિવસે એક વખત. તો છોડને જેમ પોષક તત્વની જરૂર હોય મૂળના વિકાસની કાતે એ મળી રહે. પછી રીંગણા શરૂ થયા પછી તો આપણે છે ને ઉપયોગ કરાવીએ છીએ એવા ડ્રીપ કે પ્લસ રીંગણું વધારવા માટે. હવે ઠંડી પડશે ને ત્યારે રીંગણું ગાયગા વધશે નહીં. શું થાય? રીંગણું ગાયગા વધે નહીં. તો રીંગણાને ગાયગા ફૂલ વધારવા માટે આ ડ્રીપ કે પ્લસ કામ કરે છે. આ માહિતીની આપણને ખબર હોવી જોઈએ. ડ્રીપ કે પ્લસ શું કામ કરે છે, ગ્રીન વિટા શું કામ કરે છે. ગ્રીન વિટામાં જે આપણે અમુક પોષક તત્વ છોડને જરૂર હોય છે, કોપર છે, બોરોન છે, એમિનો ફુલવિક, સીવીડ, અધર વોર્મસ, તો ઘણી વસ્તુ ગ્રીન વિટાની અંદર આવે છે. આ ખેડૂતો સામેથી લઈ જશે. ખેડૂતનો અત્યારમાં ફોન આવ્યો કે આપણે એટલા દિવસ પહેલાં નાખી દીધું તો હવે પાછું નાખાય કે ક્યારે નાખાય? મેં તો એટલા દિવસ થઈ ગયા હોય તો નાખી દેવાનું. સામેથી ફોન આવ્યો, શું લેવા? કે આ વસ્તુ એને વાપરીથી એને સારું લાગ્યું, એટલા માટે એને પૂછ્યું છે કે એમનું તો એને નહીં પૂછ્યું હોય કે એને લાગ્યું છે કે આ વ્યવસ્થિત છે. 8 8 9 9 વખત ખેડૂત લઈ ગયા છે, કોઈ 5 વખત લઈ ગયા રેગ્યુલર ખેડૂત જે વાપરે છે એ. ગ્રીન વિટાની વાત કરું છું. રેડી ડ્રીપ કે પ્લસ તો ઘણા ખેડૂત 10-10 વખત લઈ ગયા, અંદાજે કહો તમને 5 વખત 10 વખત રેગ્યુલર જે વાપરે છે એ લઈ જાય છે. પણ આ હું ફાયદો કરે તમે સમજશો તો ખબર પડે. તમે જે કોઈ પણ રીંગણી હોય એને પહેલાં ગાહડી તમે 2 તગારા ભરતા હોય અને પછી ગાહડી કરતા હોય ત્યારે પાયા પહેલાં કેટલો વજન આવતો, અત્યારે કેટલો ફેર પડે. અત્યારે ગાહડી 2 થી 3 કિલોનો ફરક એટલે સીધો ઘણો ફેર થાય હો, 150થી લઈને 200 રૂપિયાનો ગાહડીએ ફેર થાય. એટલે આ સમજ્યા જેવો પોઈન્ટ છે. આનાથી વજન સારો આવે છે ગાહડીમાં, પ્લસ રીંગણાની કલર શાઇનિંગમાં થાય એ તો વસ્તુ અલગ છે. આવું રોજ સમજવાનો ટાઈમ નથી હોતો આપણે, પણ આજ સમજાવી દો. મેં કીધું થોડુંક સમજાવવું કે આ ભાવ છે તો આપણે પેલા 20 કિલોના ગાહડી કરતા એને બદલે આ 23 કિલો થાય એટલે 3 કિલોનો ફરક, તો 60 70 એટલે સીધા 210નો ફરક, 70 રૂપિયા ભાવ આવ્યો. એટલે આવો આપણે અંદાજ સરવાળો કર્યો છે, આમાં અંદાજ આપ્યો છે મેં આ રીતનો. આ વાપરવા માટે ફાયદાકારક છે, રીંગણીવાળા માટે બેસ્ટ વસ્તુ છે. શરૂ થાય પછી ભીંડાવાળા માટે ફાયદો કરે. ભીંડાના 35 40, કોકને 45 ભાવ આવે, પણ 35 40ની રેન્જ છે. તો એમાંથી તમારી એ રીતે ગાહડીનો ફેર પડે તો એમાંથી 100 રૂપિયા પરનો ફેર થાય. એ રોજ એકાત્ર નીકળે એટલે ઘણો ફેર થાય. એટલે રોજના તમે આ રીતે ગણતરી કરો, તમારે પહેલાં 2-3 ગાડી નીકળતી હોય રોજ, 4 ગાડી નીકળે, 3 તેરી 12, 12 એટલે 600 રૂપિયાનો રોજ ફરક, એવો એકાત્ર 600 રૂપિયાનો ફરક. એટલે આવો સરવાળો તમે કરતા શીખશો તો ઉત્પાદનમાં ફાયદો થાય. આવું રીતે મારી રીતે મેં તમને આંકડા અમુક આપ્યા છે. રેડી, આપણે બળ કરી છે જીવાય ઓલા વાહે, પણ જે ખોરાક પોષક તત્વો આપણે આપીએ તો ઉત્પાદન, ગાહડીમાં વજન બધી રીતે ફરક પડે. મેં મને લાગ્યું એવી રીતે મેં મારી રીતે માહિતી આપી છે. એ છતાં મનમાં કોઈ પણ પ્રશ્ન ડાઉટ હોય તો નીચે મોબાઈલ નંબર આપ્યો છે. બીજો પોઈન્ટ કે હું વેપારી નથી કે મારે અહીંયા બધા બકાલ ઉતારે, મારે કોઈ પેઢી નથી. આપણે છે દવાનો દુકાન એગ્રો, JAY KISHAN એગ્રો. ખાસ કરીને બહારથી વિડીયો જોવે ખાસ યાદ રાખજો. રેડી, આપણે તમારે પેઢીવાળા કોઈનો નંબર જોતો આપણે આપીએ છીએ, કોઈ ન આપે એવું નથી, પણ ખાસ એક મુદ્દો યાદ રાખજો, આપણે કોઈ ના નથી પાડતા, ફોન કરો, માહિતી લો. રેડી, તો મળશું આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે.
61 રૂપિયા. આ કઈ નાનો જોબા દેવાનો. 61 રૂપિયા, 61 રૂપિયા એના છે, તારા નથી. 61 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા ભાઈ લો, 63 રૂપિયા ભાઈ, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 રૂપિયા ભાઈ દાદુભાઈ, 63 રૂપિયા આપો યાર ભાઈ.
બસ. એને ખબર હતી પૈસા
63 રૂપિયા ઓળાના રીંગણા,
એટલે પૈસા બધું થાય આપણે.
ઓ દાદા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 81 રૂપિયા, 85 રૂપિયા, 85 રૂપિયા, 86 રૂપિયા, 90 રૂપિયા, 100 રૂપિયા.
85, 90 આપો એ.
હા, લઈ લો. હા,
100 રૂપિયાના કિલો.
60 રૂપિયા એક જ. ક્યાં લેવા છે તારે?
મારે
ઓળાના રીંગણા ઓળા
નોતા લેવાના બોર્ડ ને તારું હાઈવે. 60 65 65 રૂપિયા, 60, 68, 69, 70. હે, હાલ લઈ લે બહાર.
બંજોલો
70 રૂપિયા ઓળાના રીંગણા.
બંજે
65, 63, 64, 65, 65 રૂપિયા પેલું, 65 રૂપિયા, 65 રૂપિયા, 65 રૂપિયા. હા કે ના? 65 રૂપિયા એક છે, 66 રૂપિયા, 67 રૂપિયા, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, એક જ છે દાદુભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા. જાઓ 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 કે
70 રૂપિયાના કિલો.
ખાલી 50 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 61 રૂપિયા, 62, 63, 64, 65, 65 રૂપિયા ભાઈ લો, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા, 60, 67, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા, 72 રૂપિયા ભાઈ, એક જ છે, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા લઈ લો પેલા. હાલો ભાઈ બાંધો. 78,
78 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
આમાં 78 રૂપિયા રોકડા કરજો. હા, આમાં ધીરુભાઈ કે ભાઈ ઓલાના 50 રૂપિયા ભાઈ, ખાલી ઓલાના 50 રૂપિયા ભાઈ, ઓલાના 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા ભાઈ. હે, ઓલાના 50 રૂપિયા ભાઈ. 58, 60, 60 રૂપિયા. હાલો ઉઠાવો.
ઓળામાં 60 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હાલો 60 રૂપિયા ભાઈ, 61, 62, 65, 60, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ. એ રીંગણાના 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, રીંગણાના 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા. આવે આવે, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા દાદા, 75 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા, 77, 78, 78, 78, 79, 80, 80 રૂપિયા. દાદા બરોબર બાબલો. હાલો બાંધો.
80 રૂપિયા કિલોનો ભાવ.
એ 55 રૂપિયા તુરિયામાં 55 રૂપિયા ભાઈ જાય 55 રૂપિયા. એ સ્પેશિયલ લાંબા તુરિયાના 55 રૂપિયા. જાઓ તો ભાઈ 55 રૂપિયા, 55 રૂપિયા. બાંધો પ્યાસીન ભાઈ ના બે જોઈને હાલો બે જવા ગયો.
તુરિયામાં 55 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
64, 65, 60, 68, 70, 70 રૂપિયા. આના આ માખણીયાના છે.
આપો કોકને વેચવા.
70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71 રૂપિયા ભાઈ. ખાલી રીંગણા 71 રૂપિયા ભાઈ. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, 71 રૂપિયા ભાઈ. રમકડા વાયતર લેવાના, માખણીયાના છે ભાઈ. ખાલી 71, ખાલી 71, ખાલી 71 ભાઈ, ખાલી 71 રૂપિયા ભાઈ. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, 71 રૂપિયા ભાઈ. ક્યાં ગયા ભૂપતા? વી ગયા. 71 રૂપિયા ભાઈ, માખણીયાના છે. 71 રૂપિયા, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા દાદભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ. દાદભાઈ આપો બીજું બેન. લાય 64 રૂપિયા.
આ બાબુ કલર નહીં રહેતો, આનો કલર વિખાઈ જાય છે.
હે 70, 70 રૂપિયા દાદભાઈ, 70 રૂપિયા આપો ભાઈ.
70 રૂપિયા.
65, 65, 65, 65, 66, 68, 69, 70. હે દાદા હાલ લઈ લે સચિન ક્યાં હતા બંધ.
70 રૂપિયા કિલોનો ભાવ.
હાલો આ એક 60 રૂપિયા, 60 રૂપિયા દાદભાઈ. 1 62, 63, 64, 65, 50 લઈ લે. 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા, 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 ખાલી 60 રૂપિયા. હાલો નરમનભાઈ, હાલો ભાઈ, હાલો બોલો ભાઈ.
60 રૂપિયા.
હાલો આના કેટલા મૂકું ભાઈ? આ પૈસા મને કેટલા મૂકું? 40 રૂપિયા પેલો. હે 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 74, 76, 77, 78, 79, 80, 80,
દેખો છો.
એ હોય એટલે આમાં બધું હાલ્યું જવાનું હોય, તમે તાકી જતા કિલો વેચી મી
80, 80, 80. આમાં તો વાહેથી બોલે, હારામાં તો વાહેથી બોલે, આગળ નો આવે. 80 રૂપિયા, 81, 81, 82, 83, 84, 85, 89, 90, 90 જોજો કે લેવો.
નકર હમું થાય. હોય પગે આગું રહેવાનું.
91 કરો.
91, 92, 93, 94, 94 દાદભાઈ આપો થઈ લે.
લ્યો કા આમાં તમને ન ખબર હોય, આયા બધું ઊંધું હાલે. અહીંયા આંગળી આમ એટલી કરે ખાલી હમણાં થઈ જાય તો પૂરું થઈ
94 રૂપિયા.
હવે તારે કેટલાક લેવા હતા?
જાય.
94 રૂપિયા.
આમને બે માં લઈ લેવાનું છે.
જો પાછા ગયા એનો 50 રૂપિયા ભાઈ ઓલાના. 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ ઓલાના.
55 કેટલા?
55 રૂપિયા છે લ્યા. આ ઓલાના ઓલા છે 55 છે આગળ. 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા દાદભાઈ, 55 રૂપિયા, 55 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, 57, 58.
ના પડે ને કહી શકો ને.
એ એક એક ખોલી ન જોવાનું હોય ભાઈ. દાદા હાલો કામ તો બેન
60 રૂપિયા ઓળાનો ભાવ.
આવું આગળ 2 મિનિટ વાંધી નહીં.
રીંગણા લેવા. આને રીંગણા કહેવાય. બીજું ના. હાલો આને રીંગણા કહેવાય ભાઈ, સ્પેશિયલ રીંગણા. કેટલા મૂકવો?
લાગે ને મોટું ભાઈ.
એ 75 રૂપિયા ભાઈ.
80.
80, 81, 82, 83, 84, 85, 89, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 99, 100, 100, 100 રૂપિયા, 100 રૂપિયા ભાઈ. દાદા હવે લઈ જાઓ.
હવે બહુ સારું છે, બાંધજો બે બાંધજો.
હા બે પાંચસો.
100 રૂપિયાના કિલો.
<laughs>
મારા આજે
હાલો આગળ લેવાય જાય.
100 રૂપિયા રીંગણામાં.
60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ દાદુભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ દાદુભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા દાદુભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા.
66 રૂપિયા કિલોનો ભાવ.
રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 61, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ. માલ એક નંબર હો ઓલા કરતા. 66 રૂપિયા, 67, 68, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ, 68 રૂપિયા ભાઈ, ખાલી દાદુભાઈ, 68 રૂપિયા ભાઈ, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા ભાઈ, 68 રૂપિયા ભાઈ દાદુભાઈ, 68 રૂપિયા ભાઈ, 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા ભાઈ દાદુભાઈ. કોના છે? તમને લેવા
મારા મારા કીધું ને મેં.
ભાઈ ના છે. જાઓ જાઓ, 68 રૂપિયા. હાલો લઈ લો ત્રણ ત્રણ છે.
68 રૂપિયાના કિલો.
ત્રણ છે. એકો ત્રણ કાઢ હાલો.
68 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
બોલું ના ઘરે ભાઈ ટેમ્પો છે ને આગળ.
ખેડૂત મિત્રો જોઈ શકો છો દેશી ટમેટા આવેલા છે જબલામાં. શું ભાવ છે દેશી ટમેટા?
ટમેટા 20 રૂપિયા સસ્તા હોય, ખાલી 20 રૂપિયા.
20 રૂપિયા ભાવ છે ટમેટામાં, દેશી ટમેટા.
દેશી ટમેટા 20,
લીંબુમાં
15 રૂપિયા.
15 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ભીંડો. ભીંડામાં 40 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
આ બધા લાઈનમાં ઉભા રહી ગયા છે, બાપ દીકરા બધા એ બધા નવરા લાગે છે. હા,
ગુવાર,
જગ્યા કરે કોઈક માણસને હલ્લે સલ્લે એમ જગ્યા બધી.
ગુવારમાં
હે, ગુવાર 80 રૂપિયા.
80 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
પગે પાણી ઉતરે, દાદરો બે આવો આપ્યો છે હો, અને ઓલો શેડો આપ્યો છે. આખો અનાજ કટોરો નવરા થઈ જાય.
આ છે કોથમરી. શું ભાવ પડ્યો કોથમરી? શું ભાવ છે શેઠ? 20 થી 22 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીના. 20 થી 22 રૂપિયા કોથમરીમાં.
આ ટમેટા છે ને 30નો ભાવ તો 20 રૂપિયા લખવાનો લઈ જવાનો.
આ છે કોબી.
30 વાળા 20 માં દઈ દેવા તો લઈ લે.
કોબીમાં છે
22 રૂપિયા, 22, 22 રૂપિયા.
કોબીમાં 22 રૂપિયા ભાવ છે. આ છે દૂધી. આ દૂધી શું ભાવ પડ્યો હારીનો? દૂધ 15, 15 રૂપિયા ભાવ છે દૂધીમાં. સારી ક્વોલિટી, બહુ સારી ક્વોલિટી હોય તો 20 રૂપિયા સુધી, 15 રૂપિયા દૂધીમાં આજના ભાવ. મેથી આવેલી છે આ.
આવે આવે
આપણે મેથી શું ભાવ પડ્યો?
500 રૂપિયા, 500.
5થી 6 રૂપિયા ભાવ છે જોડીનો.
હાલ ભાઈ પરવીન, બોલ ભાઈ.
મેથીની ક્વોલિટી. આ છે અમારે સારવદના રીંગણા આવ્યા છે.
શંભુભાઈના રીંગણા જોવો, શંભુભાઈના રીંગણા.
શંભુભાઈ અમારે ભાઈ બનશે. હાય જોઈ.
કિલો આલુ.
આ ખેડૂને લઈ લીજો હારો.
આ છે દેશી ટમેટા, સારી ક્વોલિટી, 30 રૂપિયા ભાવ છે. 30 રૂપિયા ભાવ છે કિલોનો દેશી ટમેટા.
ખેડૂત.
ક્યાં છે ખેડૂત? આવડા. આ છે ખેડૂત ટમેટા વાળા. કોથમરી શેઠ હું ભાવ પડ્યો?
કોથમરીમાં હું ભાવ પીડ્યો?
કોથમરીમાં 10 થી 15 રૂપિયા. આ છે ફુલેવર. ફુલેવર આવેલો છે, જોઈ શકો છો. શેઠને પૂછ્યું આપણે આગળ. 60 રૂપિયા ભાવ પડ્યો છે ફુલેવરમાં, 60 રૂપિયા કિલોનો. આ છે તુરિયા.
કિલો દીન દે લાય.
શું ભાવ પડ્યો તુરિયાનો?
દૂધીમાં શું કેવું છે? ઓલા જો તો 50.
50 થી 60 રૂપિયા તુરિયામાં.